દાદા, આ દાદા,
શું થયું બટા?
ખાઈ ગા ઊભા થાવ, તમારા વાડામાં દીપડો આવ્યો છે, અહીંયા તમારા બકરાને ખાઈ જશે.
હે, હું કીધું આપણા વાડામાં દીપડો આવ્યો હે?
હા,
એ વાડામાં આપણા પાંચ લાખના બકરા હે. હાલ આપણે ગાય ઘા છોડી આવી. જો આપણે નહીં જાય ને તો બકરાને ખાઈ જાય છે.
મારે ના આવવું હો, મને લાગે બીક.
આમ સાનો માનો હાલ, બીકરા તીમાં હાલ.
ના.
આમ સાનો માનો વેતો થાતો હાલ, આમ હાલ હાલ હટ હાલ, હટાહટ જાય હાલ, ગાય ઘા જાય હો.
એ ભાગો ગામના, ભાગો, ગામમાં દીપડો આવ્યો, એ ભાગી જાવ.
એ, આ લે, આ ગામના તો બધા ભાગી ગયા. હવે શું થાય? એકલું તો જવાય નહીં. જો બટા, એક કામ કર, આપણો પાડોશી અહીં ટીટો છે ને, એને લેતા જાય, એ આવશે. હાલ.
એ બાપુ, એ બાપુ, એ બહાર આવો.
શું છે?
એ માર બા જાય ગામમાં ધૂનમાં અને ગામમાં આવ્યો દીપડો. એ હાલો ખાયો લઈ આવી.
એ માય કે તમારી માં, આપણે શરીરની હવેર લઈ આવશું, હવેર બી આવશે. તમે આમ ઘરમાં કરો તો મારા દીકરા મારા રાયડું નાખ્યા, ઘરમાં કરો આમ. દીપડો આ બાજુ આવશે ને તો બધાને મારી નાખશે.
એ ટીટિયા બટા, એ ટીટિયા બટા, મારે તો
તો બાઠિયા ડોહા, શું રાયડું નાખો?
એ ટીટિયા, હું તને હું કહું, મારા વાડામાં દીપડો આવ્યો હે, એમાં પાંચ લાખના બકરા બાંધ્યા હે, હાલને તું છોડાવા.
એ હું કાંઈ નહીં થવાનો હો, અમને મારી નાખે ને તમે ઘેર વ્યા જાઓ, બકરા ગયા ઘેરે.
એ તું તો બરેલો કુકડો જ જો, કોઈ દી કામ નો આવ્યો, હવે તો આય કામમાં.
એટલે કાકા, મારું બૈરું ગામમાં ધૂનમાં ગયું છે, એને લેવા નથી જાતો અને તારા બકરા વાહી આવું, હું કાંઈ નહીં થવાનો હો.
એ તું તો નહીં આય, હું તો જવાનો જ જાઉં.
હા તે જાને, અમારા બાપનું હું જાય છે.
એ હાલ બટા હાલ.
મારો દીકરો મારો. એ આપણે ઘરમાં કરો, હાલો, ચાઈને જાવ.
આ દીપડો મારો દીકરો ઓલા વાડામાં ગરી ગયો હે. આજ તો બકરા ખાઈને બારો નીકળે તો ગોલી મારી દઉં. દીપડો વાડામાં ગરી ગયો. હે દીપડો વાડામાં ગરી ગયો, મને ખબર છે. બેકારો કરો માં ભાગી જાય છે. અહીં હંતાઈને બેઠો એને ગોલી મારવાની છે. આજ કેટલાય માણસ ખાઈ ગયો. એ બકરા ખાઈને હમણાં ધરાઈને અહીંયા જ આવવાનો છે. એ વાડો કોનો હશે? બધાય બકરા આજ ખાઈ જવાનો છે. એ હંતે જાઓ, હંતે જાઓ, હંતા વડા હંતા.
હે, ક્યાં છે ડોહા?
એમ વાડામાં જવું, અહીંયા બકરા બાંધ્યા ને છોડાવવા જવું.
ઈ વાડો તારો હે?
હા.
ઉભર, આ પકડ તો, પકડ તો, પકડ. ઈ વાડો તારો હે?
હા.
ઈ બકરા તારા હે?
હા.
અને તું એને બસાવા જા?
હા.
આ માપવા દે તો, તારી હાઈટ માપવા દે તો. તારો બાપ તારાથી તો દીપડો મોટો છે અને તું એને બકરાને બસાઈ લેશે.
સાહેબ,
બકરાને મૂકીને તને ખાઈ જઈશ, ઘીરે ગયો જા.
એ એમાં પાંચ લાખના બકરા બાંધ્યા એનું.
પણ તારો બાપ તું હશો તો પાંચ લાખ બીજા આવશે, નકર તને ખાઈ જશે, તું ક્યાંય બીજું આવીશ.
સાહેબ, મારે અહીંયા જવું જ પડશે, મારે એની વિના નહીં હાલે. એ દૂધ દે હે.
હે, દૂધ દે? તારો બાપ દૂધ બીજે ક્યાંક ડેરી એટલી આવી છે, મરી જઈશ તું.
સાહેબ, મારે જવું જ પડશે, એની વિના નહીં હાલે.
પેલા ડોહા કોઈના બાપનું ન માનતા, શું કરશું?
સાહેબ, એક કામ કરો, ભલે ની બકરા છોડવા જતો હોય જવા દ્યો.
જવા દઈશ?
હા, જવા દ્યો.
મરવા દઈશ?
હા.
મરવું તાર તો જા જા.
હાલ બેટા, હાલ હટ.
આ શું બકરાને બસાવવાનો છે?
સાહેબ, એ બકરાને બસાવશે?
બકરાને એને બસાવે ને આપણે એને બસાવવો પડશે. હાલો
હાલો હાલો, કઈ.
હાલ હટ, હાલ. કાંઈ કા જી આવી.
આ દાદા, આવી આવો, તમને દીપડો ખાઈ જાય છે.
બેટા, કેમ આવું આય? ઊભું થવાનું વેત નથી.
આ દાદા, આવી આવો.
બેટા, કેમ આવું આય? કેમ? એ દીકરા, રેવા દે.
એટલે આ રાયડું કોણ નાખે? આ બેટા બહાર આવો તો. હાલે, આ તો બાઠિયો ડોહ જ રાયડું નાખતું એવું લાગે છે. લાગે છે દીપડાએ બાઠિયા ડોહાને ઉપાડી લીધો. અહીં માઈ ગયો બાઠિયો ડોહો. આપણે ઘરમાં કરો.
મારા દાદાને દીપડો ખાઈ ગયો.
અરે બાપરે, હવે આ ડોહાન શું બસાવે? ડોહાને દીપડો ખાઈ ગયો. એ છોકરા, તું આમ હાલ, તને ખાઈ જાય છે.
મારા દાદા.
તારો દાદો ગયો બકરા લાહે, તું આમ મર.